હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિવિધ વર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી, જેમાં ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને સાથે સાથે જે ઉમેદવારો પ્રમાણપત્ર ચકાસણી માટે લાયક થયેલા છે તેમને પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચના પણ જાહેર કરવામાં આવેલી છે. તો વિડીયો મિત્રો, સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારો માટેની ભરતી માટે જે ઝુંબેશ ચાલી રહી છે તેના પરિણામ તેમજ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રોએ પરીક્ષા આપી હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. સૌપ્રથમ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ પેટી સ્ટીલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા બાબતે અગત્યની જાહેરાત કરવામાં આવેલી છે. તો વર્ગ ત્રણ વર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ હતી. પરીક્ષાની તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી તેમજ અઢાર બાર બે હજાર પચીસના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉપરોક્ત વિગતે સદર પરીક્ષામાં મંડળ દ્વારા પ્રશ્નપત્રના પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવેલ છે અને પરીક્ષાની પ્રસિદ્ધ કરવામાં આવેલી ફાઇનલ આન્સર કી ધ્યાને લઈ પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો માટે સાઠ માર્ક્સ, પ્રત્યેક સાચા જવાબના પ્લસ વન માર્ક્સ અને ખોટા જવાબના માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ અને એવી રીતે પાર્ટ બીમાં પણ એકસો પચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે plus one point zero zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ ગણવામાં આવેલ છે અને એનેક્સર એ આ સાથે સામેલ કરેલ છે. તો ત્રણ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો એ મિત્રો એનેક્સર એ પણ આપેલું છે. ટોટલ મિત્રો નવ દિવ્યાંગ ઉમેદવારો સફળ થયેલા છે. તો જે ઉમેદવારો સફળ થયા છે તેમણે મિત્રો પોતાના ગુણ જોઈ લેવા. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલા ઉમેદવારોના અચલ પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ટોટલ મિત્રો નવ દિવ્યાંગ ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત બે ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. તો જે ઉમેદવારો પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા છે તેમણે મિત્રો ખાસ પોતાના ગુણ જોઈ લેવા જરૂરી છે. ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધે ઉમેદવાર માટેની સૂચના નીચે દર્શાવ્યા મુજબ છે. તો અહીં મિત્રો પ્રમાણપત્રો ચકાસણી માટેનો કાર્યક્રમ આપેલો છે, સ્થળ આપેલું છે અને પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે અને સવારે અગિયાર કલાક છે. તો ટોટલ મિત્રો બે દિવ્યાંગ ઉમેદવારોના પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની સૂચના આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે અને ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણી ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો પ્રમાણપત્રોની ક્રમાનુસારની યાદી આપેલી છે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી માટે ફોર્મ ભરવાનું રહેશે. તે અહીં મિત્રો નમૂનો આપેલો છે, તો તમામ વિગતો મિત્રો ભરવાની રહેશે. રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિ પત્રક આપેલું છે. ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક ત્રણસો સોળ બે હજાર પચીસ છવ્વીસ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વર્ગ ત્રણ વર્ગની પરીક્ષા પંદર નવ બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ હતી અને પ્રોવિઝનલ આન્સર કી સોળ નવ બે હજાર પચીસના રોજ તેમજ ફાઇનલ આન્સર કી અઢાર બાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ, ટોટલ બસો પ્રશ્ન પૂછવામાં આવેલ હતા. પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્ન માટે સાઠ માર્ક મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે plus one point zero zero અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ થવાના કારણોસર કુલ એકસો ઓગણપચાસ પ્રશ્નો માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે plus one point zero zero છસો એકોતેર માર્ક્સ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ એકસો સડસઠ માર્ક્સ કાપવામાં આવશે.
અને કુલ મિત્રો સાત ઉમેદવારોએ મેળવેલા ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ પણ જાહેર કરવામાં આવેલું છે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ જાહેર કરવામાં આવેલું છે. તો અહીં મિત્રો ટોટલ સાત. તો સાથે સાથે મિત્રો જાહેરાત ક્રમાંક ત્રણસો સોળ બે હજાર પચીસ છવ્વીસ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત મંડળની જાહેરાત ક્રમાંક ત્રણસો બે હજાર પચીસ છવ્વીસ. અહીં મિત્રો જાહેરાત ક્રમાંક ત્રણસો આપેલ છે, અહીં ત્રણસો સોળ છે. સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની પંદર નવ બે હજાર પચીસના રોજ યોજાયેલી એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા સાત ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર ત્રણ ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય છે, તેમના બેઠક ક્રમાનુસારની યાદી ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. તો પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ અહીં આપેલો છે. સ્થળ કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર દસ એ, ગાંધીનગર. અને પ્રમાણપત્રો ચકાસણીની મિત્રો તારીખ અહીંયા આપેલી છે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે અગિયાર કલાક. અને ત્રણ ઉમેદવારોના મિત્રો અહીં બેઠક ક્રમાનુસારની યાદી આપેલી છે. ત્યારબાદ મિત્રો અહીં તમામ સૂચનાઓ આપેલી છે પ્રમાણપત્રો ચકાસણી સંબંધિત, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી અને પ્રમાણપત્રોની ચકાસણી ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં સાથે લાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી માટે અહીં મિત્રો ફોર્મ આપેલું છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ઉમેદવારનું નામ ગુજરાતીમાં, છેલ્લે અટક લખવાની રહેશે, અંગ્રેજી કેપિટલ અક્ષરમાં અટક છેલ્લે લખવાની, જન્મ તારીખ લખવાની રહેશે, ત્યારબાદ ઉંમર લખવાની રહેશે, વર્ષ, માસ અને દિવસ, વતનનું સરનામું, હાલનું સરનામું, સંપર્કની વિગતો, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ. ત્યારબાદ પ્રમાણપત્રો લાગુ પડતા હોય તો હા ના તમામ વિગતો ભરવાની રહેશે અને રૂબરૂમાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારનું સંમતિ પત્રક આપેલું છે તો તે પણ ભરવાનું રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ત્યાસી બે હજાર ચોવીસ પચીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબત અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક બસો ત્યાસી બે હજાર ચોવીસ પચીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ વર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ હતી. પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સોળ દસ બે હજાર પચીસના રોજ તેમજ ફાઇનલ આન્સર કી ચોવીસ બાર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ હતી.
ઉપરોક્ત વિગતે સદર પરીક્ષામાં મંડળ દ્વારા પાર્ટ એમાં સાઠ પ્રશ્ન અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્ન પૂછવામાં આવેલ. પાર્ટ એમાં એક પ્રશ્ન રદ કરવામાં આવેલ. કુલ ઓગણસાઠ પ્રશ્નોના કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો ઓગણસિત્તેર પંચાવન માર્ક્સ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ ચારસો ચોવીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે પ્લસ વન માર્ક્સ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે અને એનેક્સર એ આ સાથે સામેલ કરેલ છે. તો એ મિત્રો, એનેક્સર એ આપેલું છે. તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ત્યાસી બે હજાર ચોવીસ પચીસ, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ વર્ગના દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશના ઉમેદવારોને અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ વર્ગની તેર દસ બે હજાર પચીસમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ટોટલ સત્યાવીસ ઉમેદવારોએ મેળવેલ ગુણ ઉમેદવારોના પરીક્ષાની બેઠક ક્રમાનુસારની યાદી ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. અને જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણના વર્ગમાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા બે ઉમેદવારોના પરીક્ષા બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રો ચકાસણી સંબંધી ઉમેદવાર માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો એ મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટેના કાર્યક્રમ સંબંધી આ અગત્યની સૂચના આપેલી છે. તારીખ છ એક બે હજાર છવ્વીસ સવારે અગિયાર કલાક અને ટોટલ મિત્રો બે ઉમેદવારના પ્રમાણપત્રો ચકાસણીની યાદી આપેલ છે અને પ્રમાણપત્રો ચકાસણી માટે અગત્યની સૂચનાઓ આપેલી છે. તેમજ ક્રમાનુસાર પ્રમાણપત્રોની ક્રમાનુસારની યાદી પણ આપેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાણું બે હજાર પચીસ છવ્વીસ, બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાણું બે હજાર પચીસ છવ્વીસ, બાગાયત નિરીક્ષક દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની બે જગ્યા માટે આઠ આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષામાં યોજવામાં આવેલ હતી, જે પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી અગિયાર આઠ બે હજાર પચીસના રોજ અને ફાઇનલ આન્સર કી દસ બાર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ હતી. અને આઠ આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ પરીક્ષામાં ફક્ત એક જ ઉમેદવાર હાજર રહેલ, જેઓએ મેળવેલ ગુણની બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો એક ઉમેદવાર સફળ થયેલ છે, તેમણે પોતાના ગુણ જોઈ લેવા.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો છ્યાસી બે હજાર ચોવીસ પચીસ આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ વર્ગની ચાર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા યોજવામાં આવેલ, જેમાં પ્રોવિઝનલ આન્સર કી છ આઠ બે હજાર પચીસના રોજ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ અને ફાઇનલ આન્સર કી બાર બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સંવર્ગની ચાર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ પરીક્ષામાં કુલ ચૌદ ઉમેદવારો હાજર રહેલ, જેઓએ મેળવેલ ગુણની બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જોવા મળશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો નેવ્યાસી બે હજાર ચોવીસ પચીસ મિકેનિક વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા બાબતે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો બસો નેવ્યાસી બે હજાર ચોવીસ પચીસ મિકેનિક દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની પરીક્ષા ચાર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ છે એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી, જેમની પ્રોવિઝનલ આન્સર કી છ આઠ બે હજાર પચીસના રોજ તથા ફાઇનલ આન્સર કી સોળ બાર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ છે. અને ચાર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ પરીક્ષામાં ફક્ત એક જ દિવ્યાંગ ઉમેદવાર હાજર રહેલ, જેઓએ મેળવેલ ગુણ બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો જે ઉમેદવાર સફળ થયા છે તેમણે પોતાના ગુણ જોઈ લેવા જરૂરી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અઢાર બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા બાબત અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક ત્રણસો અઢાર બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણની ત્રણ જગ્યા માટે પંદર નવ બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ અને પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સોળ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ અને ફાઇનલ આન્સર કી ત્રીસ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. અને પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ, ટોટલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવેલ. પાર્ટ એમાં સાઠ પ્રશ્નોના કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે plus one point zero zero અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આપવામાં આવે. જ્યારે પાર્ટ બીમાં છે બે પ્રશ્નો રદ થવાના કારણોસર કુલ એકસો ઓગણપચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો તેરસો એકાવન માર્ક્સ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ ત્રણસો આડત્રીસ માર્ક્સ કાપવામાં આવશે. તો આ એનેક્સર એ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. એનેક્સર એ મિત્રો અહીં જોવા મળશે. તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરેલા છે. તો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની સ્પેશિયલ ભરતી અંતર્ગત આજે ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવામાં આવેલા છે. તેમજ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષા આપી હોય અને સફળ થયા હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.